હિંમતનગરમાં રોડ ન બનતા કોંગ્રેસ દ્વારા ખાડા પૂજન કરી રામધૂન બોલાવી વિરોધ નોંધાવવામાં આવ્યો છે.
હિંમતનગર શહેરના તમામ વોર્ડ વિસ્તારોમાં રોડ રસ્તા અત્યંત ખરાબ હાલતમાં છે. આ ખખડધજ રસ્તાઓને કારણે પ્રજાજનો, વેપારીઓ, શાળાના બાળકો અને મહિલાઓને કમરના દુખાવા જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. ઉપરાંત ધૂળની ડમરીઓ પણ લોકોના સ્વાસ્થ્ય ઉપર નકારાત્મક અસર કરી રહી છે. તો હિંમતનગરના મહાવીરનગર વિસ્તારમાં છેલ્લા છ મહિનાથી રોડ બનાવવામાં ન આવતા ગુરુવારે સાંજે હિંમતનગર શહેર કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. કોંગ્રેસના કાર્યકરોએ ખાડા પૂજન કરી અને રામધૂન બોલાવીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં પૂર્વ જિલ્લા પ્રમુખ અશોકભાઈ પટેલ, હિંમતનગર શહેર કોંગ્રેસ પ્રમુખ મનોજભાઈ બારોટ, નગરપાલિકાના વિપક્ષના નેતા ઇમરાન બાદશાહ, સંગઠન મહામંત્રી પ્રિયવદન પટેલ, ટીવી પટેલ, ઈશ્વરભાઈ દેસાઈ, કુમાર ભાટ, કમળાબેન પરમાર, અશોકભાઈ પટેલ અને ઈશ્વરસિંહ સહિત કોંગ્રેસના અનેક આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.